નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક વખત દબાણ શાખાની જે કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આપ જુઓ કે Vadodara શહેરના જે પૂનમ કોમ્પ્લેક્સ છે ત્યાં તેની પાસે આવેલું જે ગ્રાઉન્ડ છે અંબાલાલ પાર્ક સોસાયટી પાસે હાલ દબાણ શાખાની ટીમ પહોંચી છે અને આ દબાણો જે રોડ લાઇનના દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે રોજે રોજ જે પ્રકારે દબાણ શાખાની કાર્યવાહી થતી હતી અને તેને લઈને વધુ એક આ કાર્યવાહી આપ જુઓ કે કરવામાં આવી રહી છે.
કાગળ પણ છે અને આને બોલાવે ગેરકાયદેસર તોડવા આવે છે.
તમારું
હા, આમાં ચાર બેન, બે બહેનો છે, ચાર બહેનો નામ છે, બધું જ છે.
જો કે પોલીસને બંદોબસ્ત રાખી અને આપ જુઓ કે આ અત્યારે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવા માટે પાલિકાની ટીમ અહીંયા પહોંચી છે. આ દબાણ દૂર કરવા માટે જે પ્રકારે પાલિકા
આ આ માથું છે.
હાલ પાલિકાની ટીમ અહીંયા પહોંચી. આ દબાણો જે રોડ લાઇનના જે દબાણો આપ જુઓ કે હાલ દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસની આ ટીમ હાલ આ કાર્યવાહી આ કરી રહી છે. ચોક્કસથી જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જે હવે જે લાલ આંખ કરી છે આ દબાણ કર્તાઓ પર, તેને લઈને સતત આ જુઓ કે છેલ્લા પંદર દિવસથી આ પ્રકારની કાર્યવાહી Vadodara માં ચાલી રહી છે અને આ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ જે પ્રકારે અહીંયા કાર્યવાહી પૂનમ કોમ્પ્લેક્સની પાછળ આવેલું જે અંબાલાલ પાર્ક સોસાયટી છે ત્યાં આ રોડ લાઇનના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વોર્ડ નંબર પંદરની ટીમ અને સાથે દબાણ શાખાની ટીમ જે છે હાલ કાર્યવાહી કરી રહી છે. ચોક્કસથી કહી શકાય કે હવે જે પ્રકારે આ દબાણકર્તાઓ છે તેની સામે લાલ આંખ Vadodara મહાનગરપાલિકા કરી છે. સાથે Vadodara મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણાના આદેશ બાદ જે પ્રકારે હવે પાલિકાની દબાણ શાખાની ટીમ દરેક જગ્યા પર આ પ્રકારે કાર્યવાહી કરી રહી છે. રોજે રોજ આ પ્રકારના દબાણો છે એ દૂર કરવામાં આવી રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી આ પ્રકારની દબાણની ટીમ સાથે વોર્ડ ઓફિસની ટીમ હોય કે પછી તમામ જગ્યા પર આ પ્રકારે કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે.
સતત આ પ્રકારે છેલ્લા ઘણા દિવસોથી Vadodara માં દબાણ હટાવો ઝુંબેશ જે કાર્યવાહી છે એ કરવામાં આવી છે અને તેના ભાગરૂપે જ આજે વધુ એક વખત આ દબાણ શાખાની ટીમ આ પૂનમ કોમ્પ્લેક્સ જે આવેલું છે વાઘોડિયા રોડ પર, તેની પાછળ આવેલી જે અંબાલાલ પાર્ક સોસાયટી છે ત્યાં આ કોણ છે પાછળ બેઠો એ જો કે જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે, વોર્ડ ઓફિસરની ટીમ સહિત અહીંયા દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે અને દબાણો હટાવો ઝુંબેશ જે હાથ ધરવામાં આવી રહી છે તે કાર્યવાહી હાલ ચાલી રહી છે. જો કે રોડ લાઇન પર જે પ્રકારે સતત આ પ્રકારે કાર્યવાહી છે એ દબાણ શાખાની ટીમ સાથે વોર્ડ ઓફિસની ટીમ અહીંયા કાર્યવાહી હાલ કરી રહી છે. વોર્ડ ઓફિસની ટીમ, વોર્ડ નંબર પંદરની ટીમ અને દબાણની જે ટીમ છે અહીંયા પહોંચી છે અને આપ જુઓ કે અત્યારે હાલ જે દબાણકર્તાઓ છે, અધિકારી શ્રી છે, અધિકારી શ્રી સાથે પણ વાત કરીશું. સર, શું કહેશો, કયા પ્રકારની અત્યારે હાલ કઈ જગ્યા અને શેની કામગીરી છે?
હાલમાં વોર્ડ નંબર પંદરમાં આવેલા અંબાલાલ પાર્ક સોસાયટી પાસેના ટીપી પ્લોટમાં બે કાચા દબાણો છે કે જે ઝૂંપડાઓ છે, એનું દબાણ માટે ઉપરી અધિકારી શ્રીની સૂચના મુજબ આજે કાચા દબાણ માટે ની તોડવાની કાર્યવાહી ચાલુ છે અને ટૂંક સમયમાં પતી જશે એવી અમારી
સાહેબ, એ લોકોની માંગ છે કે નોટિસ નથી આપવામાં આવી વાત.
ના, એ લોકોની માંગ છે. એમને અગાઉ પણ આવેલા, એમને લીગલ ડિપાર્ટમેન્ટમાં જવાનું કીધેલું છે. આ બેન જ મૌખિક આવેલા, આ બેન જ આવેલા મૌખિક. એમને મેં લીગલમાં કીધેલું છે. એમને કોઈ પણ પ્રકાર હવે કોઈ પણ પ્રકારનો એમને સ્ટે મળેલો નથી, જેથી આ આ કહે છે કે જમીન મળે છે, પણ એમને કોઈ પણ પ્રકારનો સ્ટે નથી ને આ ટીપી પ્લોટ હોવાનું છે અમારી જાણકારી છે, જેથી એમને તોડવાની કાર્યવાહી ચાલુ છે. ઉપરી અધિકારી અને માનનીય કમિશનર સાહેબની સૂચના. Thank you.
બિલકુલ, માનનીય કમિશનર સાહેબના જે દિલીપ રાણાના આદેશ બાદ જે પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં રહી છે. ટીપી પ્લોટનો આ દબાણ છે, બે કાચા દબાણો છે તે હાલ દૂર કરવાની કાર્યવાહી જો કે અહીંયા કરવામાં આવી રહી છે. જો કે સતત હાલ જો કે Vadodara શહેરના આ જે પૂનમ કોમ્પ્લેક્સ વાઘોડિયા રોડ પર આવેલું, ત્યાં જે ટીપી પ્લોટ છે અંબાલાલ પાર્ક સોસાયટી પાસે, ત્યાં બે કાચા પક્કા દબાણો છે તેને દૂર કરવાની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે પાલિકાની દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસની ટીમ સાથે રાખી, સાથે પોલીસ બંદોબસ્તને સાથે રાખી આ દબાણો હાલ જે પ્રકારે છે એ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે. ટીપી પ્લોટમાં આ જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવેલા છે તે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાલ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસની ટીમને સાથે રાખી, સાથે પોલીસ બંદોબસ્તને સાથે રાખીને આ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.